ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશો પર લાગ્યા આક્ષેપો પાટણ શહેરમાં લીલાછમ જાળ કાપવાની વાતને લઈને શહેરમાં તર્કવિતર્કો સર્જાયા લીલા વૃક્ષો કાપવાની મંજૂરી કોને આપી વગેરે સવાલો વચ્ચે આક્ષેપોનું ઓડાપોર ભારતીય જનતા પાર્ટીની જે સત્તાધારી પાર્ટીના લોકો છે એમને શહેરમાં માજા મૂકી હોવાના આક્ષેપ થઈ રહ્યા છે લીલાચમ વૃક્ષો કાપવા માટે આવતી ટીમને લઈને જાગૃત નાગરિકે ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવ્યો છે પાટણની જનતાએ વિકાસના કામોને લઈને ચૂંટ્યા છે નહીં કે શહેરમાં વૃક્ષોનું નિકંદન કરવા જેવા અનેક સવાલો વચ્ચે હાલ ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશો સામે સવાલો ઉભા થઈ રહ્યા છે પાટણ શહેરમાં નડતરરૂપ ઝાડ નથી એવા વૃક્ષો પણ કપાઈ રહ્યા છે જેને લઈને શહેરમાં અનેક તર્ક વિતર્કો સર્જાયા છે લીલાછમ વૃક્ષો કાપવાની વાતને લઈને શહેરમાં ભ્રષ્ટાચારનો પ્રી પ્લાનિંગ હોવાના આક્ષેપ થઈ રહ્યા છે સિરી મોહલ્લામાં આવી કોઈ ટીમ વૃક્ષો કાપવા માટે આવે તો વૃક્ષો કાપવા દેવા નહીં તેવું જાગૃત નાગરિકે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરી લોકોને જણાવ્યું છે જેને લઈને શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે રિપોર્ટર અનિલ રામાનુજ રાધનપુર પાટણ જો સત્તાધારી પાર્ટીના લોકો છે એમને માજા મૂકી છે હવે ભ્રષ્ટાચારમાં વાઇટ કોલર ભ્રષ્ટાચાર કરે છે પાટણ શહેરમાં છેલ્લા કેટલા સમયથી લીલાસમ ઝાડ કાપવાનો એક ભ્રષ્ટાચારનો પ્રી પ્લાનિંગ હુકમ કરવામાં આવે છે આ હુકમની અંદર પાટણ શહેરમાં લીલાસમ ઝાડ જેને કોઈને નડતરૂપ ના હોય એવા ઝાડ બિનવારસી બતાવીને અને સતત નિકટન કરવાની કામગીરી ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા કરાઈ રહી છે મારું આપના માધ્યમથી પાટણના નજીક નગરજનોને કહેવું છે આ ઝાડ કાપવાની ટીમ જો આપણા વિસ્તારમાં સોસાયટી મહિલા પર ઝાડ કાપવા માટે આવે તો તમને મહેરબાની કરીને ઝાડ કાપવા દેશો નહીં આ ઝાડ કાપવામાં નગરપાલિકાને ભારતીય જનતા પાર્ટીના જે ભ્રષ્ટાચારી કરવાવાળા જે ભાજપના નેતાઓ છે એમનું હિત સમાયેલું છે નહીં કે પાર્ટીની જનતાનું હિત સમાયેલું છે આજે બાગની અંદર લીલા છમ વૃક્ષો કાપવા માટે ત્રણ ઉંટલાઈને ગાડી લઈને આવ્યા હતા ત્યારે સ્થાનિક જાગૃત આગેવાનોને પૂછતા એમને કીધું અને નગરપાલિકાના પ્રમુખશ્રીએ કીધું છે પ્રમુખશ્રીને પૂછતા પ્રમુખ વર્ષ સ્પેકરે કીધું વર્ષ પેટા એસઆઈએ કીધું છે પણ આ જ્યારે ભ્રષ્ટાચારી પોલ પકડી ગઈ ત્યારે એક પણ ચોર પકડાતા નથી મારા આપણા માધ્યમથી કહેવું છે કે જે પણ ભ્રષ્ટાચારી શાસક હોય એમને વિનંતી કરું છું કે લીલાછમ ઝાડ કેટલા સમય લીલાછમ થાય છે એનું નિકંદન કરવામાં તમને શું પૈસા મળશે મારી આપણે વિનંતી છે કે આ ઝાડ કપવામાં રસ રાખશો નહીં આ ઝાડ ઉપર લાખો પશુ પંખીઓ રાત રાતવાસો કરે છે આ ઝાડ ઉપર નાના નાના પશુઓના વસવાટ કરે છે તો તેના પાપના ભાગીદાર બનશો નહીં તમને પાટણની પ્રજાએ પાટણનો વિકાસ માટે છૂટ્યા છે નહીં કે ઝાડ કાપીને પૈસા ઘેર ઘર ભેગા કરવા માટે